નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મહુવા તાલુકાનું માળવાવ ગામ છે, જ્યાં એક ખેડૂત મિત્ર છે જેણે ડુંગળીમાં આપણી બાયોફિટ રેન્જની જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ એણે વાપરી અને એને શું પરિણામ મળ્યા, તો સંપૂર્ણ વિગત આપણે એની પાસેથી મેળવશું. તો સાહેબ, પહેલાં તમારું નામ જણાવજો ને.
મારું નામ બારિયા ધરમશીભાઈ જાદવભાઈ, મારું ગામ ઊંચા કોટડા ને હાલ જમીન માળો ફાર્મે રાખેલી ને ડુંગળી પહેલેથી આપણે ઓર્ગેનિક ખેતી ઉપર પહેલેથી લીધેલી. ને
એટલે મતલબમાં નેટસર્ફ કંપનીની તમે કઈ કઈ પ્રોડક્ટ વાપરી?
નેટસોપ કંપનીની પહેલાં એનકેપી ને બાયો પંચાણું ટીમરીજ ને નેટસર્ફ નેટસર્ફ કંપનીની.
એનપીકે એનપીકે નેટસર્ફ કંપનીની સ્ટીમરીચ, ઇન્ટેક, બાયો પંચાણું, રેપઅપ અને એનપીકેનો આમાં ઉપયોગ થયેલો છે.
હા, રેપઅપ
તો આ વાપરવાથી તમને આનું પરિણામ કેવું લાગ્યું ધરમસિંહભાઈ?
નહીં, સરસ સારું છે.
જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ ડુંગળીની જે ક્વોલિટી છે કે આ ક્વોલિટી જોકે તમે અત્યારે આ પાક ઉપર નથી આવી છતાં વહેલી કાઢેલી છે આ એક મહિનો, કારણ શું એનું?
હા હા, એક મહિનો વહેલા કાઢેલી છે. હા, કારણ કે બજાર ડીમ પડવાના કારણે વહેલા કાઢી લીધી છે, નકર તો સાડા ત્રણ મહિના હજી નથી, ત્રણ મહિના પૂરા નથી ગયા તો ડુંગળી આપણે કાઢવામાં આવી, કેમ કે ભાવ કાયમનો ડીમ થતો જાય છે એટલે વહેલા લેવામાં આવી ગઈ.
બરાબર બરાબર. છતાં પણ આની ક્વોલિટી તમારું વધે વધે એમ છે.
હજી વધે એમ. હા હા, સાઈઝ વધે હજી, હજી એક મહિનો વધે તો હજી સાઈઝ વધે.
હજી કદાચ એક મહિનો રહી તો આની સાઈઝ વધે. બરાબર. તો બીજું તમને ઉત્પાદનમાં કેવું લાગે છે ધરમસિંહભાઈ?
નહીં, ઉત્પાદનમાં સારું ને ખર્ચો ઓછો. હા
ખર્ચો ઓછો. તો બીજા ખેડૂત મિત્રને જો આપણી આ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ, જો કે તમે રોપથી શરૂઆત કરી હતી, પછી ત્યારબાદ ડુંગળીમાં વાપરી, ત્યારબાદ રીંગણીમાં, હવે તમે શેમાં શેમાં વાપરવાના છો?
હા હા, હવે પહેલેથી જ તે આપણે ગમે ગમે ખેતીવાડીમાં પહેલેથી જ વાપરવાની છે.
મતલબમાં તમે કોઈ પણ પાક કરશો,
હા, કોઈ પણ પાક, બકાલું છે, જુવાર છે, બાજરી છે, પહેલેથી જ બાયોફિટ કંપનીની પહેલેથી જ વાપરવાની છે ને શરૂઆત થઈ ગઈ હતી છે
બરાબર, તો તમને બરાબર. અને તમને આ પ્રોડક્ટ કોના માધ્યમથી મળી છે?
આપણે નરેન્દ્ર બાપુની માધ્યમથી મળી.
નરેન્દ્રભાઈ જે મહુવાથી આપણા નેટસર્ફ કંપનીના ડાયરેક્ટ સેલર છે, જેના માધ્યમથી આ પ્રોડક્ટ મળી છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે અહીંયા થેલા ભરાવાનું પણ ચાલુ છે, થેલા ભરાવાનું પણ ચાલુ છે. અને દરેક જો ખેડૂત મિત્રો આપણી આ પ્રોડક્ટ વાપરે તો એને ખર્ચામાં ઘટાડો થાય, ઉત્પાદનમાં વધારો થશે અને એની જમીન પણ સુધરશે, જમીનની ક્વોલિટી સારી બનશે. આજે તમે અહીંયા બે વિભાગ છે, આ બે વિભાગમાં જમીનની આખી ક્વોલિટી ચેન્જ થઈ ગઈ છે, કારણ કે આપણી પ્રોડક્ટ વાપરવાથી પહેલાં તો જમીનને નરમ બનાવે છે. તો ધરમસિંહભાઈ, જમીનમાં કેવું લાગે છે તમને?
નહીં, જમીનમાં ફરક પડી ગયો છે. સો પચાસ ટકા જે વાપરી છે, બે વખત વાપરી છે આપણે, તો અત્યારે એ આપણે કાળી જમીનને છૂટી પડી ગઈ છે ને જે નથી વાપરી છે એમાં હજી હજર ઢેફા ફૂલ ચોટ આમ ચોટેલી છે એમ ને ખુલ્લી નથી, આમ બહુ હજળ છે એમ.
હા, તૂટી પડી ગઈ. બરાબર બરાબર
ને જે આપણે વાપરી છે એ પચાસ ટકા એકદમ લાપસી જેવી જમીન થઈ ગઈ છે.
બરાબર. તો બીજા કોઈ ખેડૂત મિત્રને જો આ પ્રોડક્ટ વાપરવી હોય,
હા, તો વાપરી શકાય સો સો ટકા રિઝલ્ટ સારું.
બરાબર, હા, ને ખેડૂત મિત્રો જો આ પ્રોડક્ટ વાપરે તો ખેડૂતની આવક પણ દોઢી બમણી થઈ શકે છે, બરાબર.
હા હા હા,
તો ઇન્ટરવ્યૂ ધરમસિંહભાઈ આપવા બદલ તમારો આભાર અને રેગ્યુલર તમે પણ આ ખેતીમાં આ પ્રોડક્ટ વાપરો એવી શુભેચ્છા.
હા,
ઓકે, અને તમારો મોબાઈલ નંબર શું છે સાહેબ?
નવ્વાણું સાત ત્રાણું દસ એક નવ્વાણું સાત ત્રાણું દસ એકોતેર છ છ
નવ્વાણું નવ સાત ત્રાણું દસ એકોતેર છ. કયું ગામ છે?
ઊંચા કોટડા.
ઊંચા કોટડા. તો આ પ્રોડક્ટ કોઈ પણ આપણા આજુબાજુના વિસ્તારના લોકો કોઈ વાપરવા માટે તમને કોલ કરે તો એમને સાચો જવાબ આપશો ને?
હા હા હા, સાચો જવાબ ને. પંદર વ્યક્તિ તો ખેડૂત વાપરવાની શરૂઆત કરી દીધી છે અમારે કોટડા.
સરસ સરસ. અને આનાથી તમે ટોટલ આમ પ્રોફિટમાં છો કે લોસમાં છો?
નહીં, પરફેક્ટમાં સાહેબ.
નફામાં છો ને?
નફામાં, આમ નફામાં પહેલા હતા, પણ અત્યારે તો વાપર્યા પછી તો સો એ સો ટકા રિઝલ્ટ ખરું ને.
Yes yes, okay, thank you.